Audio Jungle.
Gir Somnath Kodinar તાલુકાથી આવું છું. અમે અહીંયા મહુવા આજે સવારે 11:30 આજુબાજુ ખરીદીમાં આવ્યા હતા અને અમારી ભૂલથી રિક્ષામાં એક બેગ અમે ભૂલી ગયા, જેમાં અંદાજે દસેક લાખના દાગીના પણ હતા. અને એની જાણ અમે જે આપણે સોની એસોસિએશનના પ્રમુખ છે ચેતનભાઈ, એમને જાણ કરી. એમણે તરત જ સીસીટીવીના ફૂટેજ ને બધું લઈ અને તરત પોલીસને જાણ કરી અને અડધી પોણી કલાકની અંદર અમને આ જે અમારો સામાન હતો, જે દાગીના હતા, એ તરત અમને પાછા મળેલા છે. આ બદલ હું આ એસોસિએશન અને એમના પ્રમુખ ચેતનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.